વડોદરાના દંપતીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મોત થયું છે. દંપતીના મોતથી તેમનો પરિવાર શોકમગ્ન બન્યો છે. દંપતીની દીકરી હિરલ અઘેડાએ માતા પિતાને સંબોધીને કરુણાસભર પત્ર લખ્યો. પિતા કહેતા હતા કે પહેલા મારું મૃત્યુ થશે તો પરિવારનું શું થશે? પિતાની પ્રાર્થના સાંભળીને બંનેને ભગવાન પાસે બોલાવી લીધા. વલ્લભભાઈ અને વીણાબેન દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા. વલ્લભભાઈનો મૃતદેહ મળ્યો, વીણાબેનનો મૃતદેહ મળવાનો બાકી છે. દંપતીની ત્રણેય દીકરીઓ માતા પિતાને અગ્નિદાહ આપશે.
અને બંને એટલા ખુશ હતા એ દિવસે કે મારે હિરલના ઘરે આવવાનું છે. અને પછી મમ્મી કહ્યું કે આપણે સાંજે મળીએ. એટલે મેં કીધું સારું, આપણે સાંજે મળીએ એમ કરીને મેં ફોન મૂક્યો પછી. અને પછી કલાકમાં તો ન્યૂઝ આવ્યા કે આવી રીતે પ્લેન ક્રેશ થયું છે. હું ગયા વર્ષે જ્યારે અહીંયા આવી હતી ત્યારે મારા પપ્પા મને ઘણીવાર કહેતા કે અગર હું પહેલો ગયો તો મમ્મી નહીં મેનેજ કરી શકે બધી વસ્તુઓ. અને મમ્મીનું એવું છે કે હું તો પણ કરી લઈશ, તમે નહીં રહી શકો, એવું એ બંનેનું ડિસ્કશન ચાલી રહ્યું હતું. અને હું એવું કહેતી હતી કે તમે કેમ આવું ડિસ્કશન કરો છો, હજી આ વસ્તુ આવી જ નથી ને, તમે આનું ડિસ્કશન કરવાની જરૂર નથી.
મારા મમ્મી પપ્પા. ઘણા માતા પિતાને તેમના છોકરા ઉપર ગર્વ હોય છે, પણ મને મારા માતા પિતા પર ગર્વ છે. શું અવિસ્મરણીય જીવન તેઓ જીવ્યા. તમે બંને આત્મનિર્ભર રહીને જીવ્યા. તમે કહ્યું અમે બધું જાતે કરીશું અને તમે એ બધું જ કર્યું જે માતા પિતાએ કરવું જોઈએ. તમારી મોટી ચિંતા એ હતી કે તમારામાંથી એક પહેલા ભગવાન પાસે જતું રહેશે તો બીજાનું શું થશે? અને ભાગ્યમાં જે લખેલું હતું તે જ હવે થયું. તમને બંનેને ભગવાને તેમની પાસે બોલાવી લીધા. પણ તમે મને પ્રોમિસ કર્યું હતું કે 12 જૂને આપણે સાંજે મળીશું, પણ તે સાંજ હવે ક્યારેય નહીં આવે. મારી ઈચ્છા છે કે મારા દરેક જન્મમાં તમે જ મારા માતા પિતા બનો. તમારી વહાલી દીકરી હિરલ અઘેડા.